ભાઈ કે પાણી આવે કે ન આવે પણ દારૂ ગામમાં આવી જાય છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે પૈસા આપવામાં આવે ગરીબ પરિવારોને, ત્યાં બે હજાર, એક હજાર, પાંચસો રૂપિયામાં એનો મત વેચાતો લેવાનું કામ ભાજપના નેતાઓ કરે છે. આપણી વાત એ છે કે અમે તમને પાંચસો હજાર રૂપિયા, બે હજાર રૂપિયા નહીં આપી શકીએ. ગરીબ વિસ્તારની અંદર તો ક્યાંક ને ક્યાંક રાત્રિ માટે નવી વ્યવસ્થા કરતા હોય છે. મારી વાત સાચી છે? ખરેખર આ ગાંધીના ગુજરાતમાં, સરદારના ગુજરાતમાં વ્યસન મુક્તિની વાતો થાય છે. મત લેવા માટે ન કરવાનું કરે છે. મત લેવા માટે ક્યાંક ને ક્યાંક મને આ વિસ્તારમાંથી જાણવા મળ્યું કે નેતાઓ મત મેળવવા માટે સમય સાંજમાં ઘણા બધા લોકોને ત્યાં ઘણી બધી એવી વસ્તુઓ, ભાઈ બાટલાની નિશાની આપે છે કે બાટલા પહોંચાડે છે. મને તો એવું હતું કે આપણા ગુજરાતમાં એવું મળતું જ નથી, મળે છે? ભાઈ કે પાણી આવે કે ન આવે પણ દારૂ ગામમાં આવી જાય છે. દોસ્તો, વિષય એ છે, તમારી પીડા એકદમ વ્યાજબી છે કે ચૂંટણી પૂરી થયા પછી પંદર પંદર દી ખૂટતું નથી. એટલું બધું ભાજપના નેતાઓ પુગાડે, ગાડીએ ગાડી પુગાડે, વિસાવદરમાં પુગાડે છે. અમે ગોપાલભાઈ જઈને પકડી લીધું.